મહેસાણાના વિજાપુરના પામોલ ગામના અંબાલાલભાઈ ચૌધરીએ શેર બજારમાં નુકસાન બાદ શરૂ કર્યો નર્સરીનો વ્યવસાય. છેલ્લા બત્રીસ વર્ષથી સખત મહેનત અને ઈમાનદારીથી નર્સરી ચલાવી ગુજરાતના જાણીતા નર્સરી સંચાલકમાંના એક બન્યા. તેઓના નર્સરીમાંથી હજારો રોપા ગુજરાતમાં જ નહીં પરંતુ અન્ય રાજ્યમાં પણ જાય છે.
મારું નામ અંબાલાલ ગેમરભાઈ ચૌધરી, મૂળ વતન પામોલ, તાલુકો વિજાપુર. હું એમકોમ એલએલબી છું અને મારો પોતાનો શેર બજાર બ્રોકરનો ઓફિસ બિઝનેસ હતો. નાઇન્ટી ટુમાં મેં બહુ મોટું નુકસાન કરેલું, ત્યારથી મજૂરી તરફ વળી મેં બે હજાર એકની અંદર બાલવા ચોકડી પર આનંદ રોઝ નામની નર્સરીથી મામાને બેની ભાગીદારીમાં ધંધો કરેલો અને ત્યાં સાત વર્ષ બે જોડે રહ્યા અમે. એના પછી અમે બંને અલગ પડી અને મેં પછી સ્વતંત્ર ધંધો ચાલુ કર્યો. અને બે હજાર છથી અહીંયા પામોલ ખાતે મેં અહીંયા આ પોઈન્ટ મેં ઊભો કરેલો. એમાં પહેલાં માતૃ છોડ કર્યા, પાણીની થોડી અગવડતા હતી, બોર બોલાવ્યો, ટ્યુબવેલમાં પાણી નહોતું, પણ તેમ છતાં ચકલી જેટલું પાણી મળ્યું. એમાંથી મેં ધીમે ધીમે મારો સબ્જેક્ટને અનુલક્ષીને મેં એને ધીમે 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 ડેવલપમેન્ટ કર્યું. ધીમે ધીમે સરકારના પ્રોજેક્ટો, ડીઆરડીએ, ટ્રાયબલ અને ડાયરેક્ટ ફાર્મિંગ, મને મને પોતે હું ખેડૂત છું એટલે મને પોતાને ફાર્મિંગમાં વધારે ઇન્ટરેસ્ટ, એટલે ખેડૂતોને હાથે સારી વેરાયટીના પ્લાન્ટ મળી રહે એ હેતુથી હું અહીંયા ત્રીસથી ચાલીસ ટકા પ્લાન્ટ ખાલી સેલ કરું છું. બાકીના સાઠથી સિત્તેર ટકા પ્લાન્ટ મારી જાતે તૈયાર કરી, મારા પોતાના મધર પ્લાન્ટ ઉપરથી તૈયાર કરી હું સેલ કરું છું. બીજી વસ્તુ કે મેં બે હજાર છની અંદર એક પહેલી નાની નર્સરી તરીકે પ્રોજેક્ટ મેં મૂકેલો, પણ એ લોકો જ્યારે ઇન્સ્પેક્શનમાં આવ્યા એનએચબી વાળા, એ વખત મને કે તમે આટલું બધું તમારું સારું કામ છે, તમે મોડલ નર્સરીમાં મૂકો. એ નાની ત્યાં અટકાઈ અને મેં સીધો મોડલ નર્સરી તરીકે એને એક્સેપ્ટ કરેલું. અને એ વખતે મને ત્રણ લાખના સિત્તેર હજાર કંઈક સમથિંગ, એક્ઝેક્ટ એક એમાઉન્ટ નથી પણ લમસમ એ એ વખત મને સબસિડી મળેલી. એ બાવીસ લાખનો આના આમાં એના લોનથી પ્રોજેક્ટ મૂકેલો. ધીમે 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 ગ્રોથ થતો ગયો અને આજે સારી ઇન્કમ છે. હવે કમાવાનો કોઈ ઈરાદો નથી, પણ અહીંયા જે વર્ષોથી મારી જોડે જે કામ કરે છે, છેલ્લા ત્રણ પેઢીથી માણસો સળંગ કામ કરે છે, એમને લાઈવ રાખવા માટે આ આ ધંધો મેં ચાલુ રાખ્યો છે. બાકી મને કમાવામાં ઇન્ટરેસ્ટ નથી. બાળકો બધા બહાર જતા રહે, શું બધા ઠેકાણા પડી ગયા, એટલે હવે ઘેર હોતું હોતી બે જ છીએ. એટલે થોડું ખાવું થોડું જીવવું. આ અહીંયા એક આ મારી પોતાની એક હેક્ટર જમીન છે, બાકીની બે અઢી વીઘા જમીન લીઝ ઉપર લીધેલી છે. એ ટોટલ બધી સાડા છ વીઘા જમીન છે આવી.
અઢી હેક્ટર.
હા, એટલે આ બધું ટોટલ મેં એમાં બધું ટોટલ પ્લાન્ટેશન જ કરેલું છે. અને એમાં ફળો ઝાડ મેઇન વસ્તુ, ફળો મારો મેઇન બિઝનેસ છે. એટલે ફળો ઝાડમાં આંબા, ચીકુ, લીંબુ, મોસંબી, સંતરા, દાડમ, સીતાફળ, જામફળ, જે ફ્રૂટની એવરેજ જે અહીંયા એરિયામાં થાય છે એ સિવાય ઘણા એવા શોખીનો આવે છે, ભાઈ અમારે આ ટાઈપના પ્લાન્ટ જોઈએ, તો એ પણ હું બહારથી પરચેજ કરીને પ્રોવાઈડ કરું છું. અને એ સિવાય રોડ સાઈડ મોટા ટ્રી, એવન્યુ ટ્રી, ફૂલ છોડ, બગીચાની વેરાયટીઓ, આ બધી વેરાયટીઓ લગભગ અવેલેબલ. ધંધો છે, ખેતી એ ખેતી છે, ધંધાને ખેતી કદી નહીં પોકે. તમને એ જ વાત કરી કે ખેતી કરતાં બેટર બાકી અહીંયા મારી નર્સરી છે નેશનલ હોર્ટિકલ્ચર બોર્ડ દિલ્હી મારફતે પ્રમાણિત કરેલી છે બે હજાર છથી. દર બે વર્ષે મારા મધર પ્લાન્ટનું ઇન્સ્પેક્શન થાય છે અને એના હિસાબે સબસિડી માટે મોટાભાગના ખેડૂતો અહીંથી મારી પાસેથી લેવાનો આગ્રહ રાખે છે. તો હું એ એ જે ખેડૂતો લઈ જાય છે એના હું મારો બિલ આપું છું, તો બિલના આધારે એ લોકોને સબસિડી મળે. એટલે ખેડૂતો મારા મેઇન છે. બાકી અહીંયા અહીં જે બાકીના ગવર્મેન્ટનું કામ મેં છેલ્લા ચાર વર્ષથી બંધ કરી દીધું છે. કોઈ રિટેલ ખાલી મારું કાઉન્ટર ચાર, એ સિવાય બાગ બગીચાનું લે. બીજા જિલ્લા નહીં, બીજા રાજ્યના પણ ખેડૂતો, રાજસ્થાન છે, એમપીના ખેડૂતો પણ આવે છે અને ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા. અને મારી ટોટલ જે આખા વર્ષની જે ઇન્કમ છે એમાં એપ્રોક્સિમેટ ત્રીસથી ચાલીસ ટકા અમદાવાદના, કારણ કે હું બાર પંદર વર્ષ બાલવા ચોકડી ઉપરથી, એટલે એના હિસાબે મારા જે જૂના જૂના જે કસ્ટમરો છે એ બી હજુ અહીં ખોદતા મને આવે છે.